ઊંઝા ગંજ બજારમાં કેટલીક પેઢીઓ અને ટ્રાન્સપોર્ટર્સની ઓફિસમાં ત્રાટકી સેન્ટ્રલ જીએસટીની ટીમ. વિવિધ પેઢીઓમાં મોડી રાત સુધી જીએસટી વિભાગે ચલાવ્યું સર્ચ ઓપરેશન. ઉપરાંત ઉનાવા, મક્તમપુરા નજીક આવેલી ફેક્ટરીઝ પર પણ સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓએ દરોડા પાડ્યા, જ્યાં પણ મોડી સાંજ સુધી દરોડાની કાર્યવાહી ચાલુ રહી. સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડાથી વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો. ઉનાવા, મક્તપુર સહિત નજીકમાં આવેલી ફેક્ટરીઝમાં જીએસટીની ટીમ ત્રાટકી અને મોડી રાત સુધી સર્ચની કામગીરી ચાલુ રહી. કેટલાક મહત્વના દસ્તાવેજ પણ ચકાસવામાં આવ્યા છે. સેન્ટ્રલ જીએસટીના દરોડાના કારણે વેપારીઓમાં ભય વ્યાપી ગયો છે. મોડી રાત સુધી જીએસટી વિભાગે ચલાવ્યું સર્ચ ઓપરેશન. ઉપરાંત ઉનાવા, મક્તમપુરા નજીક આવેલી ફેક્ટરીઝ પર પણ સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓએ દરોડા પાડ્યા, જ્યાં પણ મોડી સાંજ સુધી દરોડાની કાર્યવાહી ચાલુ રહી. સેન્ટ્રલ જીએસટી વિભાગના દરોડાથી વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો. ઉનાવા, મક્તપુર સહિત નજીકમાં આવેલી ફેક્ટરીઝમાં જીએસટીની ટીમ ત્રાટકી અને મોડી રાત સુધી સર્ચની કામગીરી ચાલુ રહી. કેટલાક મહત્વના દસ્તાવેજ પણ ચકાસવામાં આવ્યા છે. સેન્ટ્રલ જીએસટીના દરોડાના કારણે વેપારીઓમાં ભય વ્યાપી ગયો છે.